ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમયે એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધી વડાપ્રધાને મિની રોડ શો યોજ્યો હતો, જેમાં વડાપ્રધાન મોદીને પ્રેમ કરતા લોકોએ એક યા બીજી રીતે વડાપ્રધાનના સ્વાગત માટે તૈયારી કરી હતી. પરંતુ સુરતના એક જેસાન લાખાણી નામના બાળકે માથામાં ડાયમંડની હેરકટ અને ભાજપના નકશા સાથે હીરા દોરેલો કુર્તો પહેરીને સૌ કોઈનું આકર્ષણ પોતાની તરફ ખેંચ્યું હતું. સાથે જ આ અનોખી સ્ટાઇલ ધરાવતા બાળક સાથે લોકોએ ફોટો પણ ખેંચાવ્યો હતો, જેથી હેરકટ અને કુર્તો બાળકની અલગ ઓળખ બની ગયા છે.
મારું નામ જેશાન છે.
ને આજે કઈ પ્રકારની આઉટફિટ પહેરી છે?
આજે મેં નરેન્દ્ર મોદીજી માટે એક આઉટફિટ પહેરી છે.
શું કહેશો નરેન્દ્ર મોદી?
Modiji is the best gift of India, got from God. You are a great person. Thank you so much for everything you did for India. You achieved being Prime Minister of India. You invented lots of new and good things and you made India famous and stronger. You are the reason I started understanding Indian politics. Before you becoming P M, I was not interested in Indian politics as there was no strong person and great visionary in India. Thank you so much for taking India to new heights.
Okay, આપને હેર તમારે હેરસ્ટાઈલ પણ કરી છે, શું કહેશો હેરસ્ટાઈલની, કઈ પ્રકારની હેરસ્ટાઈલ છે?
મેં ડાયમંડ શેપની હેરસ્ટાઈલ કરી છે.
કેમ?
કે કે મારા પપ્પાનું બિઝનેસ છે ડાયમંડનું.
ને આજે ડાયમંડનું ઓફિસ ઓપન થઈ રહ્યું છે, શું કહેશો? Okay, done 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 done.
કાર્યક્રમ સ્થળે પણ આમંત્રિત મહેમાનો પૈકી કેટલાકે વડાપ્રધાનને સત્કારવા જુદા જુદા ઉપાયો કર્યા હતા. ખાસ કરીને ડાયમંડ હેરકટ સાથે આવેલા કિરણ ડાયમંડ પરિવારના બાળકે કાર્યક્રમમાં સૌનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. સુરતમાં રહેતા ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા લાખાણી પરિવારના દસ વર્ષીય બાળક જેસાન લખાણી ડાયમંડવાળી હેર કટિંગ તેમજ એક વિશેષ કુર્તાનું આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. જેસાનના કુર્તા પર નરેન્દ્ર મોદી તેમજ ભારતનો નકશો કંડારવામાં આવ્યો હતો. સાથોસાથ બાળક દ્વારા પીએમ મોદીને વિશેષ સંદેશો પણ અપાયો હતો, જેથી જેસાનના માતા પિતા તેમજ પરિવારે પણ ગર્વની લાગણી અનુભવી હતી.
મારું નામ માનસી લખાની છે, આનું નામ જેશાન લખાની છે અને આનું આઉટફિટ સ્પેશિયલ અમે આ ફંક્શન માટે બનાવડાવેલું છે, સ્પેશિયલ મોદીજી માટે. અને એ આઉટફિટ રેડી કર્યું છે આનવી અદાની ડિઝાઇનર છે અને દ્રષ્ટિએ એ બંને. અને હેર કટિંગ માટે એક પિન્ટુભાઈ છે અમારા ખાસ હેર ડ્રેસર, એમણે કરેલું છે.
સ્પેશિયલ આ ઇવેન્ટ માટે કરેલું છે, because અમે ડાયમંડ બિઝનેસ જોડે મારું ફેમિલી કનેક્ટેડ છે અને મારા મોટા પપ્પા જે વલ્લભભાઈ લખાની છે, એમને આ એસડીબી રેડી કરવા માટે એકદમ ખૂબ જ મહેનત કરી છે અને એમનો જ આઈડિયા હતો આવું બધું કરવા માટે, તો એમને બી સપોર્ટ કરવા માટે એઝ અ ફેમિલી મેમ્બર બી અમે આ બધું રેડી કર્યું છે. <laughs> આઉટફિટ સ્પેશિયલ મોદીજી માટે છે અને ડાયમંડ બિઝનેસ માટે છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.